નમસ્કાર મિત્રો, રિયા પટેલ જોરદાર સોંગ ગાવે છે કે પાટીદારોની આગવી અદા. તમે ખાલી એક વખત સોંગ સાંભળો અને તમને સોંગ કેવું લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ખાલી તમે એક વખત સોંગ સાંભળો અને તમને સોંગ કેવું લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો. અને પટેલ ભાઈઓ, તમે તો કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં.
પાટીદારની આગવી અદા, પાટીદારની. મારા પટેલોની આગવી અદા, પટેલોની. એ આગવી અદા ચર્ચા તારે ગોર મલકમાં, આગવી અદા ચર્ચા તારે ગોર મલકમાં. અરે મારા પટેલોએ પડી કરી ગુજરાત. એ મારા પટેલોની આગવી અદા પાટીદારની.